Happy birthday to you. Hello YouTube family, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો અત્યારે વિશ્વના 12 મંથ આજે પૂરા થાય છે અને અમારા વિશ્વના ફોટો પાડવાના છે અને વિશ્વનો આજે બર્થડે છે, તો અમે સેલિબ્રેટ કરશું. તો તમે રહેજો વ્લોગમાં બી કન્ટિન્યુ, તમને મજા આવશે વ્લોગ જોવાની. વિશુભાઈ થાય છે ખેડૂતભાઈ, તૈયાર થાય છે. એ આ મોટા ખેડૂત પુત્ર, એની ધોતી વરાય છે. આ લેંઘી કાઢ નાખ, દેખાય છે લેંઘી. આ અને અહીંયા આપણે ડેકોરેશન થઈ ગયું છે તૈયાર. ફાર્મ હાઉસ બનાવી નાખ્યું છે વાડી જેવું, ને ઘઉં બહુ વાવી દીધા છે ને ટ્રેક્ટર આવ્યું છે ભરવા અને ગાડું ને તુલસીમાં અને અહીંયા પોપટ ને અહીંયા કૂવો ને બધું રાખી દીધું છે આપણે. તો કોમેન્ટમાં કહેજો કેવું બન્યું.
બીજું હા ભાઈ,
ખેતી કરવા.
ઓહો ઓહો, હા એલા વિશુ, હા ભાઈ, વિશુ ટેક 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 ટેક.
તો ફેમિલી, આપણે આવી ગયા છીએ ભવનાથ અને vishu no birthday celebrate કરવા માટે. નહીં ભાવની બેન? vishu no birthday છે એટલે ભવનાથ આવી ગયા. છોકરાઓને રમવાનું ને આ રીતનું બધું છે, છોકરાઓની સુખ સુખ ગાડી ને એવું બધું, તો એટલા માટે આવ્યા. વિશુને મજા આવે, જો અહીંયા જ જોવે છે વિશુ. તો ભવનાથ આવ્યા છે અને કેક ને જમવાનું ને થેપલા ને એવું બધું લઈ આવ્યા છે, કારણ કે ગુજરાતી ગમે ત્યાં જાય થેપલા તો ખાવા જ પડે, કાવી મિત્તલ? એટલે અમે થેપલા વગર ન હાલે, એટલે થેપલા ને એવું બધું લઈ આવ્યા છીએ. અને હવે અહીંયા બેસીને અમે ખાવું ને vishu no birthday આવી રીતના અમે સેલિબ્રેટ કરશું. ઘર ઘરના અમે આવ્યા છીએ, તો આવી રીતના છે. તો રહેજો બ્લોગમાં, તમને મજા આવશે બ્લોગ જોવાની. આ રીતની ગાડીઓ છે મસ્ત. હા, આ તો જો આ સ્કૂટી ભાવની બેન, હાલો લઈ લઈએ આપણે. બે જાઓ. બુલેટ નથી, આમ જો ગાડી કેવી મસ્ત હે. હાય. હા, ઓહો ઓહો ઓહો, હટી જાવ ભાઈ, હટી. ટાટા વિશુ. એ તો જાય છે બંબાટ. ભાવની બેન, વિશુ તો રાય નથી જોતો આપડી. લાઈટો બહુ મસ્ત થાય કા ભાવની બેન? આમાં બેસું ભાવની બેન, આપણે આમાં જાઉં. આ તો સડી ગયો વિશુ. તમે આવો તો જો જમવાની ને બધું બધી રેકડ્યું જી ખાવું હોય. અને અહીંયા આવી રીતે બેસી જવાનું, આપણે જમવાનું લઈ આવ્યા હોય અહીંયા જમવાનું. વિશુ તો ડિસ્કો કરે, વા ગીત હાલે. મારે કોપીરાઇટ લાગી જાય, એ તો ડિસ્કો કરશે. વિશુ.
આ હે
આ છે અમાર વિશુનો બર્થડે કા વિશુ? આમ સેલિબ્રેટ કરીએ છીએ અમે. તો આપણે લઈ આવ્યા છીએ કેક અને વિશુ તો બેસી ગયો છે. અને અહીંયા હેન તારે ઠંડા પવનમાં અહીંયા ગિરનારની ગોદમાં અને આવી ગયા છે. જો અહીંયા હું લઈને આવ્યો? હા, એમ વહી ગયા જગાવાની. અરે રામ,
ત્યાંથી લઈને આવ્યો પણ નો રહી પૂકે નહીં.
લાઇટર બાઇટર રહી છે. હાલો જો આપણી મીણબત્તી જગી ગઈ છે. હાલો વિશુભાઈ, ફૂંક મારજો. હરખાણો.
હાલો એક ઓલા એ પગ માર્યો.
હાલે આ ટોપી પહેરી લ્યો. હાલો ને કે એમને ફૂંક લાગી જાય. હાલો ગાઓ. Happy birthday to you, Happy birthday to you, happy birthday to you dear Vishu, happy birthday to you. હરખાણો આ તો બર્થડે બોય.
ફૂંક માર વિશુ, ફૂંક માર.
પૂરું ઓલાઈ ગયું. જલ્દી કાપો, હાલો, અમને કેકની ભૂખ લાગી છે. તો જો આવી રીતના ભાવની બેન ને મારા પપ્પા ને અમે બધા બેસી ગયા છીએ આમ ફરતી કોર. અને અહીંયા જો આ વિડીયો કોલ વાળા.
અને મેળવો તુફાન પર સીટ જીતવાનો.
આ બર્થડે બોય નો બાપા.
વર્લ્ડ કપમાં
હા ભાઈ, હા. ઓલો દાંત કાઢે વીસુ એ કે મને હું તો ખવડાવું બધાને એમ.
હાલો ને.
સૌથી રોજ એક સીટ ભરાઈ રહેશે. અસલી ફેન હોય તો જલ્દી થમ્સ અપ સ્કેન કર, નહીં તો આ મોકો પણ
હાલો ભાવની બેન.
લે લે.
તમે લઈ આવો.
એને મજા આવે કોક ખાય ને એનાથી.
દાંત આવે.
હા, એટલે તો એને મજા આવે.
વિશુ બા એ કે બા ભલે ખાઈ લે, માના જવું બા હું.
હાલો માં.
ચીચુ લાય, હું જરીક લગાડ દઉં.
આમ હોય આમ.
વિચુ આમ હોય આમ. ટીચુ.
તારે નહીં.
હા, એ વિચુડ એ.
વિશુ ને એમ કે હું આય તો ભરાઈ જાઉં. હાય. મારા વ્યુઅર ને તો આમ કેક દ્યો કોક.
હાલો વિશુ તરફથી.
હાલો વિશુ તરફથી, હાલો બધા ખાઈ લેજો, મોઢું ફાડજો, હા કરો. તો જો આપણે અહીંયા કેક લઈ લીધી છે ને અહીંયા પરોઠા છે, થેપલા પરોઠા હું, અને અહીંયા રસિકભાઈની ચટણી ને અને તારે ઠંડો પવન. શું કેવું ભાવની બેન તમારે?
અરે જલસા તો કે.
બર્થડે તો આપણે ઉજવો કા. તો આવી રીતે જો અમે વિશુન બર્થડે ઉજવો છે ને એ ઓટે ચડીને બેસી ગયા છે અને એ બાજુમાં પાણીપુરીની સુગંધ આવે ને એ નથી રહેવાતું ભાવની બેન. પાણીપુરીની સુગંધ આવે ધરાર મને.
હાલ હમણાં આપણે જાહુ પછી થોડું ખાજે.
અને આમાં હે
થોડું ખાજે એટલે જાહુ પાણીપુરીની જગ્યા રાખજે.
પાણીપુરીની જગ્યા રાખે હોય. અને આ જો દહીં હે, દહીં ઠલવે હે મારા મમ્મી. તો આવી રીતથી છે અમારે બધું. હાલો બધાય તમે જમવા.
ઓલા મેં કીધું કરો તેદીનો બે.
જાવું? હાલો, આ મેપમાં ચાલો.
બીજું એટલે ઓહ, ઓહ. એ, હા ભાઈ.
હા હે.
ઓય, આ હું આકલ? હા, તો ઉડે છે. તો ભાવની બેન ને જો મોકલા છે આ ઝીણકા છોકરાના બ્રેક ડાન્સમાં મોટાને બેહાડે તો પૂછીએ, તો પૂછીએ બેહાડે એમ કે આમાં કઈ થાય નહીં ને અમે બેહી તો. હે ના, કઈ નીકળી બીકળી થઈ જાય ને, પૂછો તો.
નીકળી ગયું છોકરા.
આનો કે આવડા ઝીણકાનો કેમ ભરોસો કરવો? તો આમાં ભાઈ બેહવાનું છે અમારે, પણ ભૂંડિયું નહીં લાગી આપણે ભાઈ.
આમાં કેમ બેહવું? ડોકો દાંત આ બે આવી ગયું જેમ કે
આને ફર લેવા દ્યો પેલા. જો આ રીતનું ફરે બ્રેક ડાન્સ. તો હું ને ભાવની બેન જો આ બાજુ ફરવા નીકળ્યા બે બેન અમે. વિશુની બે ત્રણેય ઓલ બાજુ રખડે ને મારા મમ્મી ને પપ્પા બેઠા છે એક દોર. અને હવે અમારે બેહવું છે આ પાછળનું રહ્યું ને એમાં. તો એમણે પૂછ લઈ, જો બેહાડે ને તો અમારે બેહવું કા. અમારે તો શરમ આવી બ્રેક ડાન્સમાં, એમાં કેમ બેહવું ઝીણકા છોકરા?
નાના નાના ટાબરિયા બે ભૂંડું લાગે આપણે.
આ પાછો બેઠો. આ જો વાત થાય નીકળે, ઓલો વિશુ જો જાય. મોટું રહ્યું ને કદના ખોવાઈ જાય એમ.
આમાં ભૂલા પડી જાય.
ભૂલા પડી જાય તો માણસ એટલું છે જાજુ. કા જોયું? પાછું કરતો, આવા દેતો, આવા દેતો.
બસ હવે પાર્કિંગ થઈ ગયું.
એવું છે? આ રીતે પાર્કિંગ થઈ. ફોટા પાડવા હોય તો પાડી લે એમ. ફોટા તો અમે પાડી લીધા, હવે નથી પાડવા અમારે. હાય, પાછો ચડી ગયો તું આમાં.
નેહા દીદી. લે, આ તો પાછા આવી ગયા.
તો અહીંયા ત્યાં તારે ભાઈ જોઈ ને તો.
જો ભાવની બેન બેહી ગયા ટ્રેનમાં.
વિશુ, ટાટા, ટ્રેન.
ટાટા વિશુ.
વિશુ, ટાટા.
હાય.
ઓય.
હાલો, હાસવીન જાજો.
ધીમે આવજો, ભાઈને કઈ.
ઉગીને ફોન કરજો.
ટાટા વિશુ.
હા.
જો ટાટા.
ઉગીને ફોન કરજો હવે વિશુ.
હા હા.
ટાટા, હાલો આવજો.
ટ્રેન ભાગી ગઈ, હાલો. ફાટક બંધ ન થઈ ગયા. આ તો એક ડબ્બામાં ભાવની બેન એકલા બેઠા હે, આખી ટ્રેન ખાલી હે.
ડ્રાઈવર હે?
ડ્રાઈવર નથી લાગતો. ભાવની બેન એકલા છે, ઈર વિસુ બે.
આ ડ્રાઈવર નથી ભાવની બેન.
ઉતરી જાઓ, ડ્રાઈવર નથી. તો હવે અમે જઈએ છીએ ઘરે. હવે અમે ઘરે જઈએ. અમે તો બે હુડકામાં બેઠું ને તો અમે વિશુને ભેગો લઈ જતા હતા, એ તો અમે ન લઈ ગયા કા પણ એવું ને ફાર પડી ગયો. અમે આમ બીક લાગવા માંડી કે આટલું બહુ આપ્યું ભાઈએ, તો આમ થઈ ગયું કે સારું ન લઈ ગયા ને. એ તો ભાઈએ જ ના પાડી કે ન લઈ જતા, કે આમાં છોકરાને ફાર પડી જાય, તો અમે ન લઈ ગયા, બાકી એને લઈ જતા. એને ફુગામ જવું ને હજી એને ઘરે નથી જવું, આમાં બધે રહેવું છે એને. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દેજો અને આપણી ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી આવજો બધાય.